ગુજરાતમાં રાષ્ટ્રીય પ્રાણી વાઘના મોટા પાયે શિકાર અને તસ્કરીના રેકેટનો પર્દાફાશ. નર્મદા જિલ્લાના રાજપીપળામાંથી તથા એમપીથી અમેરિકા સુધી તપાસનો ધમધમાટ શરૂ.
રાજપીપળાના ધર્મેશ્વર મહાદેવ મંદિરમાંથી ચાળીસ વાઘના ચામડા અને એકસો તેત્રીસ નખ મળી આવતા રાજ્યનું વન વિભાગ અને સરકાર હચમચી ગઈ છે. હાલ તો સાડત્રીસ આખા ચામડા અને અન્ય ટુકડા મળી કુલ ચાળીસ વાઘના ચામડા અને એકસો તેત્રીસ નખ અસલી છે કે નહીં, તેમજ તે વાઘના જ છે કે નહીં તેની પુષ્ટિ કરવા એફએસએલમાં સેમ્પલો મોકલી અપાયા છે. ધર્મેશ્વર મહાદેવ મંદિરનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન ત્યાંના સ્વર્ગસ્થ મહંતના રૂમમાંથી ખરાબ વાસ આવતી હોવાનું ધ્યાને આવ્યું હતું. વન્ય પ્રાણી અધિનિયમ એકસો બોતેર હેઠળ અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી વન વિભાગે આ અંગે સરકારને જાણકારી આપી છે. મધ્યપ્રદેશના મહંતનું જુલાઈ બે હજાર પચીસમાં નિધન થયું હતું, જે બાદ હાલ ચાલી રહેલા રાજપીપળાના ધર્મેશ્વર મહાદેવ મંદિરના રિનોવેશન દરમિયાન સ્વર્ગસ્થ મહંતના રૂમમાંથી ગંધ આવતા વાઘના મોટા પાયે સંભવિત શિકારનો પર્દાફાશ થયો છે. ઘટનામાં સ્વર્ગસ્થ મહંત કે તેમની સાથે જોડાયેલા લોકો પણ સામેલ હતા કે નહીં તે અંગે મધ્યપ્રદેશથી યુએસ સુધી તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે, જેમાં ઇન્ટેલિજન્સ બ્યુરો પણ જોડાઈ ગયું છે.
રાજપીપળાથી નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિર છે. ત્યાંના ટ્રસ્ટી દ્વારા ત્યાં રિનોવેશનનું ને બધું કામ ચાલે છે, તો એ લોકોના રિનોવેશન દરમિયાન એમને કંઈક સ્મેલ આવી અને એવું કંઈક શંકાસ્પદ લાગ્યું.
બાપુજી. જી જી.
એમને અમને જાણ કરી. અમે સરકારી પંચો અને અમે જાતે અમારી ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચ્યા, ત્યાં જોયું અને ત્યાં અમને પણ એવું લાગ્યું કે આ કંઈક વન્ય પ્રાણીનું હોય એવું લાગી રહ્યું છે. તો એવી શંકાસ્પદ વસ્તુ તમામ પેટી સાથે લાવી રાજપીપળા રેન્જ ઓફિસે લાવ્યા. તેને અમે ખરાઈ કરી, કેટલું છે જથ્થો છે. એમાં સાડત્રીસ જેવા આખા ચામડા હતા અને બીજા ટુકડા હતા, એમ મળીને ચાલીસથી વધુ ચામડા જે દેખાઈ આવેલા છે, જે હાલ ઉપરથી તો એવું લાગે છે કે વાઘના છે, પણ એને ખરેખર શેના છે એની માટે અમે એફએસએલમાં મોકલવાના છે. એની સાથે સાથે એકસો તેત્રીસ જેવા નખ પણ મળ્યા છે, એ પણ સાચા છે કે ખોટા એ પણ અમે ખરાઈ કરી રહ્યા છે. આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અમે વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો દાખલ કર્યો છે અને સરકારશ્રીને જાહેર કરી છે.